કેન્દ્ર સરકાર લક્ષદ્વીપના વિકાસ માટે રૂપિયા 3600 કરોડથી વધુ ખર્ચ કરશે. કેન્દ્ર સરકાર તેના અલગ અલગ ટાપુઓમાં વિવિધ પ્રકારની સુવિધાઓ વિકસાવશે. આ સાથે ભારતીય પ્રવાસીઓ વિદેશમાં ગયા અને વિના તેમના દેશના સુંદર બીચની મજા માણી શકશે. કેન્દ્ર સરકાર લક્ષદ્વીપને ટુરિસ્ટ હબ બનાવવાનો પ્રયાસ કરી રહી છે. એક અહેવાલ મુજબ કેન્દ્ર સરકાર લક્ષદ્વીપ સમૂહમાં સમાવિષ્ટ કવરત્તી, અગાત્તી, અંદ્રોથ, કદામત અને કલ્પેની ટાપુઓનો વિકાસ કરશે. આ બંદરો પર રસ્તાઓ બનાવવામાં આવશે અને તમામ પ્રકારની સુવિધાઓ વિકસાવવામાં આવશે. હવાઈ સુવિધા પણ વિકસાવવામાં આવશે. આ અંગે તૈયાર કરાયેલ રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે સરકાર સાગરમાલા પ્રોજેક્ટ હેઠળ દ્વીપ લક્ષદ્વીપનો વિકાસ કરશે. આ વિકાસ માટેનું ભંડોળ સાગરમાલા પ્રોજેક્ટ ફંડમાંથી લેવામાં આવશે. તો લક્ષદ્વીપના વિકાસ માટે સરકાર દ્વારા કુલ 13 પ્રોજેક્ટની પસંદગી કરવામાં આવી છે. આ પ્રોજેક્ટ દ્વારા લક્ષદ્વીપ સમૂહના 36 ટાપુઓનું ચિત્ર બદલશે. તો મહત્વનું છે કે સરકાર કદામત ટાપુ પર મહત્તમ રૂપિયા 1034 કરોડનો ખર્ચ કરશે. આ ફંડ પોર્ટ અને બીચ ડેવલપમેન્ટમાં રોકાણ કરવામાં આવશે. વધુમાં કલ્પેની આઇલેન્ડનો ખર્ચ રૂપિયા 804 કરોડ થશે, તો અંદ્રોથ આઇલેન્ડનો ખર્ચ રૂપિયા 762 કરોડમાં વિકસાવવામાં આવશે. મિનિકોય અને કવરત્તી ટાપુઓને પણ વિકાસ માટે જંગી ભંડોળ આપવામાં આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.